દાહોદ જિલ્લાનો બહુચર્ચિત નકલી જમીન એને પ્રકરણમાં દાહોદ પોલીસ દ્વારા વધુ એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે જેમાં દાહોદ જિલ્લા પંચાયત કચેરીમાં મહેસૂલ વિભાગમાં ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક ઇન્ચાર્જ ચિટનીસનો પણ ચાર્જ બજાવતા વિજય રમસુ ડામોરને પોલીસે ઝડપી પાડતા દાહોદ જિલ્લા પંચાયત વિભાગના કર્મચારીઓમાં સ્તબ્ધતા વ્યાપી ગઈ છે સમગ્ર મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરતાં આવનારા દિવસોમાં અનેક આરોપીઓની સંડોવણી બહાર આવવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે ડુપ્લિકેટ હુકમો બન્યા જેમાં સિક્કા મારવામાં વિજય ડામોરની ભૂમિકા હતી પોલીસ દ્વારા જણાવ્યા અનુસાર આ ઉપરાંત નકલી એને પ્રકરણમાં પણ આરોપીઓ દ્વારા આવી કેટલીક જમીનોના નકલી હુકમો તૈયાર કર્યા હશે તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એને બાબતનો જેમાં ચકરીયા મહેમુદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ નંબર જમીન હતી એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી જે એ બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શિશો ને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે જેની તપાસ ચાલતી હતી એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ અમુક સરકારી સહાયતાના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા અમુક સાયન્ટિફિક પુરાવા તમામ બાબતો ધ્યાનમાં લેતા એ કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી ક્રમ તરીકે રોલ ફિક્સ થાય છે જે એ તપાસ કરતા હતા એ દરરો પૂરતા પુરાવા મળ્યા આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર એ જે સિનિયર ક્લાર્ક છે અને ચીટણીસના ઇન્ચાર્જ ચૂંટણીના ચાર્જમાં પણ છે તેઓની સુનાવણી હોય એવું અમને જણાવ્યા હતા તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળ તપાસ હાલમાં ચાલુમાં છે સર આમાં સિક્કા મારવામાં આનો રોલ એવું સામે આવે હા પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાવ્યા આવેલ છે જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે સર આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબરમાં આમનું નામ ખુલ્યું નહીં હાલમાં તો નથી ખુલ્યું પરંતુ તપાસ ઉના ચાલુ છે સંભાવના છે કે ખુલી પણ શકે તો એ બાબતે તપાસ કરીએ છીએ અને જેવી રેકર્ડથી પૂરવા મળી આવે છે કે સ્ટેટમેન્ટ સહાય મળી આવે છે એ રીતે કાયદેસર કરી હાથ આવશે